સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ એક મેરેજ ફંક્શનમાં. એકચ્યુઅલી આ જે મેરેજ ફંક્શન છે એ ભંકોડા કડી, મહેસાણા કડીથી કંઈક આગળ એક ભંકોડા ગામ આવેલું છે, તો ત્યાં જવાનું છે. હું પણ પહેલી વાર જઈ રહ્યો છું, તો વિચાર ચલો તમને પણ સાથે ભંકોડા ગામ લઈ જઈએ અને આજે જે મેરેજ ફંક્શન છે એ પણ આપણે સાથે એટેન્ડ કરીશું. તનય અને અયાન તૈયાર છે. બધા સવારે 6 વાગે ઉઠી ગયા હતા આજ તો જવા માટે, તો પણ 9 તો વાગી ગયા છે નીકળતા નીકળતા. 3-4 3 કલાકનો રસ્તો છે, લગભગ 12 વાગે અમે પહોંચી જઈશું. તો ચલો આપણે નીકળીએ હવે. તો આ છે પાલનપુર એન્જિનિયરિંગ કોલેજ જગાણા અને બાજુમાં પુલનું કામ ચાલી રહ્યું છે. અહીંથી આપણે મહેસાણા જઈશું તો આપણે ઓછામાં ઓછા 4 પુલ મળશે અને બધાનું કામ હજી ચાલુ ને ચાલુ જ છે. ખબર નથી હવે ક્યારે પૂરું થાય. 1.5 વર્ષ જેવો તો સમય થઈ ગયો છે. તો આપણે આવી ગયા છીએ કાણોદર અને કાણોદર પણ તમે જોઈ શકો છો કે અહીંયા પુલનું કામ ચાલુ છે. પાલનપુરથી નીકળ્યા આપણે 15 મિનિટ થઈ છે અને નાસ્તા સમારંભ એઝ રૂટીન ચાલુ છે અમારા અયાનનો. અયાનને અમે જ્યારે નીકળીએ એટલે 10 મિનિટમાં નાસ્તો ચાલુ થઈ જાય. અયાન,
બોલાવો, પપ્પા બોલાવો.
નાસ્તો પૂરો થઈ ગયો બેટા? હા. તો આપણે આવી ગયા છાપી અને આ ત્રીજો પુલ આપણને મળ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો કામ ચાલુ જ છે. આપણી આગળ એક એસ્ટર જઈ રહી છે, લખ્યું છે વજન ઘટાડો અથવા વધારો. કોઈ પ્રમોશન નથી કરતા, ખાલી આ તો દેખાય તો લાવો તમને બતાવી દઈએ. જેને વજન વધ્યું હોય એમને ઘટાડવું હોય છે અને જેને ઓછું હોય એને વધારવું હોય છે. તો અમારી ગાડી આગળ જે જઈ રહી છે એ ભાઈ લગભગ કામ કરતા હશે વજન ઘટાડવાનું વધારવાનું. અહીંથી હવે ઊંઝા 10 કિલોમીટર બાકી છે. ઊંઝાથી આપણે ડાયરેક્ટ જઈશું મહેસાણા. તો ઊંઝાને લગભગ 8 કિલોમીટર બાકી છે અને એક આપણને બીજો પણ પુલ મળી ગયો જેનું કામ ચાલુ છે. કયા નંબરનો પુલ આવ્યો તને આ રહ્યો?
4.
લગભગ આ ચોથા નંબરનો પુલ આપણને મળ્યો છે. પાલનપુરથી ઊંઝા જતા તેનું કામ ચાલુ છે.
તો આ પુલ નંબર 5, આપણે ઊંઝાથી 3-4 કિલોમીટર આગળ છીએ. મકતુપુર મુખ કંઈક જેવું ગામ છે, બ્રાહ્મણવાડા વરવાડા, અને અહીંયા પણ પુલનું કામ ચાલી રહ્યું છે. તો આ પુલ નંબર 6, તો આપણને કુલ 6 પુલ મળ્યા પાલનપુરથી ઊંઝા જતા, અને આ મકતુપુર જ છે લગભગ. તો હવે ઊંઝા આવી જશે. તો આપણી આવી ગયા છે ઊંઝા અને આપણે હવે જઈશું ઊંઝાથી મહેસાણા.
હે એક પણ રવિવાર ઘેર નથી. ગાડી આવ્યા છે ને ત્યારના બહાર ફર ફર કરીએ છીએ નહીં.
આપણે સ્ટાર્ટિંગ ક્યાંથી કર્યું હતું? તો પહેલાં રવિવાર ગયા હતા તનયને મૂકવા માટે, પછી બીજી વાર તનયને લઈને આવ્યા ચિંતનભાઈને નડાબેટ ગયા.
હા, તને મૂકવા માટે. નડાબેટ ગયા હતા.
તો પહેલું શામળાજી, પછી નડાબેટ.
ના, એના પહેલા પણ નતા ગયા.
કરબટિયા.
કર્મ કહેતા.
હા, ના ના, હા, તો પહેલાં શામળાજી, પછી કરબટિયા,
હા.
કરબટિયા.
પછી નડાબેટ.
નડાબેટ.
ચોથો રવિવાર ગયા ઉદયપુર, પાંચમો રવિવાર ગયા અંબાજી, અને છઠ્ઠો રવિવાર છે જઈ રહ્યા છીએ આપણે ભંકોડા.
જઈ રહ્યા ભંકોડા. ભંકોડા. અને હવે સાતમો રવિવાર ક્યાં જવાનું?
ક્યાંય નહીં, ઘેર હવે.
હે દાદા, સાતમો રવિવાર નક્કી કરો, ક્યાં જવાનું?
ઘેર
પૈસા પૈસા.
ક્યાંય નહીં, હવે સાતમો રવિવાર ઘરે હવે.
9 કિલોમીટર બાકી છે મહેસાણા.
તો આ પુલ નંબર 7 આપણને મળ્યો છે ઊંઝાથી મહેસાણા જતા.
મહેસાણા 9 કિલોમીટર.
મહેસાણા આવી ગયા છીએ અને મહેસાણા આપણે અંદર નથી જવાનું, બાયપાસ રોડ ઉપરથી આપણે નીકળી જઈશું.
અમદાવાદ. અમદાવાદ.
તો સીએનજી રિફિલિંગ ચાલુ છે. બેચરાજી પાસે સીએનજી સ્ટેશન મળી ગયું, તો એનું રિફિલિંગ ચાલુ છે. તો આપણે ભંકોડા આવી ગયા છીએ અને ગ્રાન્ડ વિટારા અહીંયા ઊભી રાખી છે. એક નાનું ગામ જ છે અહીંયા.
જે જે કરવા જવાનું છે ને અયાન.
ભંકોડાથી નીકળીને હવે અમે આવી ગયા છે બહુચરાજી. ભંકોડાથી બહુચરાજી 1 કલાકનો રસ્તો છે અને જો તમે બહુચરાજી આવો તો પાર્કિંગ માટે એની વ્યવસ્થા છે. તો હાલ ગાડી પાર્ક કરી અને અમે દર્શન કરવા જઈ રહ્યા છે બહુચરાજી બહુચરમાના મંદિરે. તો આ મેન રસ્તો છે બહુચર માતાના મંદિરે જવા માટેનો.
પેલા જે જે કરતા આવીએ ને પછી જઈ જઈએ. પેલા જે જે કરીને આવીએ ને ત્યાં મંદિરમાં લઈ નહીં જવા દે. જે જે મંદિરમાં લઈ નહીં જવા, પેલા જે જે કરીને આવીએ પછી.
આ મેઇન ગેટથી આપણે મંદિરે દર્શન કરવા જઈશું.
આખું મંદિર તોડ નાખ્યું જોજે.
હા.
આખું મંદિર તોડ નાખ્યું.
મંદિર તોડ નાખ્યું.
બહુ કરે.
તો અહીંયા મંદિરનું કામ ચાલી રહ્યું છે. માતાજીની મૂર્તિ તમને ત્યાં વચ્ચે દેખાતી હશે. અહીંયા મંદિર તોડીને હાલ તો એના કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે. તો દર્શન તો હાલ અમે અહીંયા બહારથી જ કર્યા છે. અયાન શું કરે છે અયાન?
બસ આવું ઉભરે નાખો, હમણાં ખાવા દે. એ ખાવા દે. હા, પેલો વાગડી બટકા ભરવા છે ને જો એ વાગડી બટકા ભરવા. વાગડી ના હાલતા હોય ને ફટ લઈ લઈ લે. આ બિલ્લો કે કઈ વ્હાઈટ કલર કઈ પડી ગયેલા.
તો મંદિરમાં દર્શન કરીને બહુચરાજીથી હવે અમે જઈશું પાલનપુર. ભંકોડાથી એકચ્યુઅલી અમે કડી થઈ અને જે રસ્તો હતો ત્યાં અમે પાલનપુર જવાના હતા, પરંતુ વિચાર્યું ચલો અહીંયા આવ્યા છીએ તો બહુચરાજી દર્શન કરીને પછી પાછા પાલનપુર જઈશું. તો હવે દર્શન થઈ ગયા છીએ અને તનય અને અયાન ગાડીમાં બેસી પાલનપુર જવા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે ડાયરેક્ટ જઈશું પાલનપુર.
બહુચરાજી દર્શન કરીને અમે અત્યારે હાલ ઊંઝાથી થોડે આગળ આવેલા છીએ. હવે અહીંથી પાલનપુર લગભગ 1 કલાકનો રસ્તો છે, તો 1 કલાકમાં હવે પાલનપુર આપણે પહોંચી જઈશું. તો 7:30 વાગી ગયા છે અને અમે આવી ગયા પાલનપુર. તો આજે ભંકોડા મેરેજ ફંક્શન અને બહુચરાજી માતાજીનું મંદિર તમને બતાવ્યું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર. Thank you.